નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરી આજે અને આવતીકાલે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છમાં પણ સામાન્ય અને છૂટાછવાયા વરસાદની આગાહી છે. 2 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો આવનારા દિવસોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ખાસ કરી અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. જે રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી રહી હતી, ત્યારે વિધિવત રીતે હવે ધીમે ધીમે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ રહી છે. થોડા દિવસ પહેલા જ્યારે ચોમાસું ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું હતું, પરંતુ આગળ વધતા વધતા નવસારી સુધી પહોંચતા ચોમાસું ધીમું પડ્યું હતું, પરંતુ હવે ફરી એક વખત ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરી અને આજનો દિવસ મહત્વનો રહેવાનો છે અને આવતીકાલનો દિવસ પણ મહત્વનો રહેવાનો છે, એટલા માટે કારણ કે આવતીકાલ માટે અને આજ માટે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત અને નવસારી તેમજ વલસાડમાં વધુ એક વખત હવે કહી શકાય કે ચોમાસું આપણને જોવા મળશે. જે ગતિ ચોમાસાની નવસારી સુધી આવતા આવતા ધીમી પડી ગઈ હતી, ત્યારે હવે ફરી એક વખત મેઘમહેર આપણને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે છે. તો તેની સાથે સાથે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને કહી શકાય કે તેની આસપાસના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બાજુ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છમાં પણ સામાન્ય તેમજ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. એક તરફ દક્ષિણ ગુજરાતનો જે હિસ્સો છે ત્યાં વિધિવત રીતે ચોમાસું બેસશે અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પવન સાથે આ વરસાદ થઈ શકે છે. તો બીજી બાજુ અહીંયા મોરબી, દ્વારકા, અમરેલી, જુનાગઢ અને ભાવનગરની વાત કરીએ તો ત્યાં છૂટાછવાયા અને સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે.
नवसारी, सूरत, वलसाड, दमन और दादरा नगर हवेली में हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन के गिर सोमनाथ, अमरेली और भावनगर के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग है।
ધીમે ધીમે પણ વિધિવત રીતે હવે જ્યારે ગુજરાતમાં ચોમાસું બેસી રહ્યું છે ત્યારે આવનારા દિવસો હવામાનની દ્રષ્ટિએ કેવા રહેવાના છે તે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ અમારા સહયોગી માનસી પાસેથી. જી માનસી.
બિલકુલ ધ્વનિ, જે રીતે આપે કહ્યું અને તેમાં પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે જેમણે જણાવ્યું કે આખરે આજનો દિવસ કેટલો મહત્વનો રહેવાનો છે, આજે ક્યાં ક્યાં વરસાદ વરસી શકે છે. 21 અને 22 જૂન દક્ષિણ ગુજરાત માટે સૌથી વધારે મહત્વના રહેવાના છે. વિંડીના માધ્યમથી આપણે સમજીશું તો સૌથી વધારે આપ જોઈ શકો છો 11 વાગ્યાનો સમય છે. દક્ષિણ ગુજરાતની વાત કરી લે તો અત્યારે તો હાલ વરસાદની એટલી બધી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ જેમ જેમ આપ થોડા થોડા સમય પાસે આગળ જશો, 3 વાગ્યાના અરસામાં જોવો છો તો અહીં સૌથી વધારે સુરતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત છે, વ્યારા છે, વલસાડ છે, સિલવાસા છે, ત્યાં સૌથી વધારે વરસાદની આગાહી કરાઈ છે. સાથે એ પણ મહત્વની વાત છે કે જેમ 21 અને 22 જૂનની વાત કરવામાં આવી તો આજે આખો સુરતનો પટ્ટો છે ત્યાં. બીજી તરફ અત્યારે સૌથી વધારે વરસાદ જો કહેવામાં આવે તો પાલઘરથી થઈને મુંબઈથી થઈને બધો જ વરસાદ અત્યારે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. ચોમાસાની દ્રષ્ટિએ આપણે એ વસ્તુનો પણ ઉલ્લેખ કર્યો હતો કે આપ જોઈ શકો છો વ્યારા, નવાપુરા અને આહવાની અંદર કઈ રીતે વરસાદના વાદળો બંધાયેલા છે અને અહીં સૌથી વધારે ઇમ્પેક્ટ પડે તે વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો. જે રીતે હવામાન વિભાગની આગાહી પ્રમાણે અને તેમણે જે બાઇટનો ઉલ્લેખ કર્યો હતો તેમાં એ પણ કહેવામાં આવ્યું હતું કે આગામી સમયની અંદર આજ ચોમાસું વિધિવત રીતે આગળ વધતા વધતા જે દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે તેમાં પણ વરસાદ વરસી શકે છે. જેમ આપણે આગળ જઈશું કે સમયની ગતિને આગળ વધારીએ તો જોઈ શકાય કે આગામી સમયની અંદર દ્વારકાથી લઈને આ આખો જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે ત્યાં પણ વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાદળોની સ્થિતિની જો વાત કરીએ આપણે તો વાદળોની સ્થિતિ પ્રમાણે પણ એ સૌથી વધારે મહત્વનું બની રહેશે કે ભાવનગરની અંદર અને સૌથી વધારે વરસાદની જ્યારે વાત કરવામાં આવે તો મુદ્દો એવો છે કે પાલઘર, સુરત અને વલસાડ જેને સૌથી વધારે ઇમ્પેક્ટ કરશે. વડોદરા બાજુ હજુ વરસાદની રાહ જોવામાં આવશે અને ખાસ કરીને આપણે અમદાવાદની વાત કરીએ, અમદાવાદની અંદર પણ જે રીતે હવામાન વિભાગે આગાહી કરી તે પ્રમાણે સૌથી મહત્વની વાત એ છે કે હજુ પણ અમદાવાદવાસીઓએ રાહ જોવાની રહેશે, કારણ કે હજુ એટલા વરસાદની આગાહી કરવામાં આવી નથી. બીજી તરફ જામનગર, દ્વારકા, જુનાગઢ, ઉના, દ્વારકા છે, ખંભાળિયા છે, પોરબંદર છે, સુરેન્દ્રનગર છે, આખો જે પટ્ટો છે ત્યાં પણ એવું કહેવામાં આવ્યું છે કે આગામી સમયની અંદર વધુ વરસાદ વરસી શકે છે. પરંતુ અત્યારની હાલની સ્થિતિને જોતા અત્યારે દ્વારકાની અંદર છૂટો છવાયો વરસાદની આગાહી છે, પરંતુ જુનાગઢની અંદર જે આગાહી કરવામાં આવી છે, ઉનાની અંદર આગાહી કરવામાં આવી છે, અત્યારે ત્યાંનું જો તાપમાનની વાત કરીએ તો તાપમાન થોડું ઓછું જોવા મળી રહ્યું છે, પરંતુ વરસાદ વધુ વરસી શકે છે. ધ્વનિ.
જી બિલકુલ, આભાર માનસી અમારી સાથે જોડાવા બદલ. અને